પધરાવ્યો અને ભગવાન આવે ને એ પેલા એનો ભગત આવી જાય. હનુમાનજીનું પણ પ્રાગટ્ય થવાનું છે. રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી વનમાં કહે છે, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, તું મારા ભરત જેવો પ્રિય છે. હે હનુમાન, તારા ઋણમાંથી હું ક્યારેય મુક્ત નહીં થઈ શકું. ગૌતમ ઋષિનો શ્રાપ હતો અંજનીને, તારે કોઈ સંતાન નહીં જન્મે. પણ અંજનીએ કીધું તો ઋષિવર, મેં એસે થાને નહીં દૂંગા, મારી અહીંયા ભગવાન આવશે. એને શંકરની આરાધના કરી અને સમડી એ તરુણો ભાગ લઈ અંજનીના ગર્ભમાં પધરાવ્યો અને અંજનીનો ગર્ભ પણ આજે એટલો બધો દિવ્ય થયો છે.
શ્રી રામ જય રામ જય જય.
પ્રભુ જ્યારે પોતાનો દિવ્ય અંશ કૌશલ્યના ગર્ભમાં પધરાવ્યું, સુમિત્રાના ગર્ભમાં પધરાવ્યું, માતાજીને સપના આવવા લાગ્યા, મંગલ ચિહ્નો દેખાવા લાગ્યા, કુંવારિકા કળશ લઈને જાય, નદીઓ ખળભળ વહેવા લાગે, મંગલ ઘંટડીનો નાદ થાય, બ્રાહ્મણો વેદ બોલે, મંદિરો સ્તુતિ કરે. ભગવાનની પ્રાર્થનાથી આજે કૌશલ્યાનું હૃદય ભરાઈ ગયું. દશરથને સપના આવ્યા, આજે એને સુકનો દેખાવા લાગ્યા છે. આજ મારી અયોધ્યા આજે ધન્ય થવાની છે. બાપ, આજે મારો રામ આવવાનો છે. આજે ભગવાનના સ્વાગત માટે પ્રકૃતિ તૈયાર થઈ ગઈ. ધીરે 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 મંદ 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 પ્રકૃતિ વહી. આ ચૈત્ર મહિનાનો તડકો છે ને, આ એટલો બધો તડકો તપે ને, છતાંય તમે બેઠા, અરે હું અહીંયા પંખા વગર બેઠો છું. ગરમી આપણે સહન ન કરી શકીએ, છતાંય પંખા વગર બેઠા. કેમ? પરબ્રહ્મ બોલાવે છે અંદરથી, અંદરથી ગરમી, અંદરથી ઠંડી, એનો કાંઈ અહેસાસ થતો. અને એ સમયમાં ચૈત્ર મહિનાના તડકાઓ છે ને, એ ભગવાન જ્યારે આવવાના હતા ને, ત્યારે એકદમ શાંત બની ગયા. મારો પરમાત્મા આવે ને તો ઉષ્ણતાઓ ન કરાય, ત્યારે શીતળ બની જવાય. ભગવાનની સ્વાગત માટે એ જ સમયમાં મહારાજ દશરથ, કૌશલ્યા, કૈકેયી, આખો અયોધ્યાના હૃદયમાં આનંદ છે, આનંદ આનંદ છે બધાને. આજ મારી ઘરે કોક રમનારું આવશે. ભગવાન ચતુર્ભુજના નારાયણમાં પ્રગટ થયા. ચતુર્ભુજના સ્વરૂપમાં ભગવાને કૌશલ્યા, કૈકેયી, સુમિત્રે, દશરથને દર્શન આપ્યા. કૌશલ્યા બોલી, ના પરમાત્મા, આ સ્વરૂપ મારે નથી જોઈતું. ચતુર્ભુજ આ રીતે ભગવાન ભાઈ, અરે 12 સ્વરૂપે આવો, તમે ચાર રૂપ લઈ લ્યો. ભગવાને એક રૂપ લીધું છે. કૌશલ્યના ગર્ભમાંથી ભગવાન પધાર્યા, એ રામ થયા. લક્ષ્મણ સુમિત્રાને જે બે ખીરના ભાગ આપ્યા ને, એમાંથી બે પુત્ર લક્ષ્મણ અને શત્રુઘ્ન. સુમિત્રાએ ત્યારે પ્રતિજ્ઞા કરી કે તમે બે રાણીએ ભાગ આપ્યો ને, જાઓ, હું તમને વચન આપું કે મારે જો બે દીકરા થાય ને, તો એક દીકરો રામની સેવામાં અને કૈકેયી તારા ભરતની સેવામાં મારા દીકરાઓ સેવા કરશે. આ આત્મસમર્પણનો ભાવ એ રામ રાજ્ય આપી શકે. ભારતની કલ્પના છે કે મારા દેશમાં રામ રાજ્ય આવી જાય, મારો દેશ રામની સાથે જોડાઈ જાય.
ગર્ભ સહિત મહારાણી, ગર્ભ સહિત મહારાણી. શ્રી રામ જય.
શિયાળો ગયો, ઉનાળો ગયો, ફાગણ ગયો, અરે ચૈત્ર મહિનો, શુભ દિવસ, જોગ લગ્ન ગ્રહ બાર, તિથિ સકલ ભય અનુકૂલા. બધી ગ્રહો, બધા તિથિઓ, બધા વાર, બધા નક્ષત્ર, બધા યોગ, બધા કરણ, એ બધા એવી જગ્યા પર આવીને બેસી ગયા. અને નવમી તિથિ, મારો રામ નવમી તિથિમાં આવ્યો. અને નવમી તિથિ છે ને, એ રામાયણ એમ કહે છે એ પૂર્ણ અંક છે. નવનો ઘડિયો આખો લઈ લો ગણિતમાં, બધાનો જવાબ 9 આવશે. 9 1 9, 9 2 18, 8 ને 1 9, 9 તેરી 27, 7 ને 2 9, 9 ચોક 36, 6 ને 3 9. ચર્ચા નથી કરવી, સમય ઘટે છે. ભગવાન આવવાની તૈયારીમાં છે. નવમી તિથિ મધુ માસ.
શુકલ પક્ષ અભિજીત હરિ પ્રીતા.
ભગવાને નવમી તિથિ પ્રગટ કરી. મા દુર્ગાનું પ્રાગટ્ય આઠમમાં થાય અને નવમી તિથિ છે ને એ રામાયણનો પૂર્ણ અંક છે અને 24 છે ને એ ભાગવતનો પૂર્ણ અંક છે. અભિજીત નક્ષત્રમાં આ ઘડિયાળનો કાંટો 12:45 પોગે ને એ મધ્યાહન સમયમાં ભગવાનને ગરમી નો થાય, ઠંડી નો થાય, દેવતાઓને હર્ષ થાય, સંતોને આનંદ થાય ને એ માટે દેવતાઓ વિમાન લઈ નીકળ્યા છે. પુષ્પના ટોપડા લીધા છે અને સુંદર મજાના ભગવાનનું પ્રાગટ્ય થઈ રહ્યું. બ્રહ્માજીને આનંદ આવ્યો, આજ મહાદેવને આનંદ થયો છે. મર્યાદા પુરુષોત્તમનો અવતાર અને પુષ્પવૃષ્ટિ કરતા કરતા બ્રહ્માની આજ્ઞા પ્રમાણે સ્તુતિ કરી છે. બધા વિદાય થયા છે.
ભયત રઘુબાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. હરષિત મહદ્વારે મુનિ મનહારે
રૂપ નિહારે.
લોચન અભિરામા, લોચન અભિરામા, તનુ
ઘનશ્યામા.
ભુજ ચારે. ભૂષણ વનમાલા નયન વિશાલા, શોભા સિંધુ ખરારે.
જય શ્રી રામ.
આપણી કથા લેટ એટલા માટે છે, કાલે 1 કલાક આપણી બગડી હતી.
કર
બાકી 12 વાગે રામ આવવાના હતા, એ નિશ્ચિત સંકલ્પ હતો, પણ આપણી કાંઈક ત્રુટીના કારણે રામ થોડાક મોડા છે. અને આમાંય નિયમ છે ને ભાઈ, ભગવાનને ગોતવો હોય ને તો થોડોક ભગવાને મોડો આવે, તમને પરીક્ષા કરાવે કે મારો ભક્ત કેટલો તૈયાર છે.
તો મમ હિત લાગે.
જલારામ બાપાના દર્શન માટે એનો ભગત વેરાવળ ઉતરતો, વીરપુર ઉતરવાનું હતું બદલે, અને ભગવાનને મેળવવા માટે આગળ જવું પડે ત્યારે પરમાત્મા દોડતો દોડતો આવે છે.
માંડની કાયા
તમારી ધીર ગંભીરને વંદન છે બાપ.
રામ પ્રતિભેદ કહે.
જય હો.
સુંદર મજાની આકાશ.
આકાશમાંથી પુષ્પની વૃષ્ટિઓ થવા લાગી. દેવોએ જય જયકાર કર્યો. ભગવાન રામનું પ્રાગટ્ય તિથિ નવમીના દિવસે અભિજીત નક્ષત્રમાં દશરથ નંદન રામ રઘુવંશી સૂર્યવંશી સૂર્યવંશના કુળમાં ભગવાન રામનું પ્રાગટ્ય થાય અને આપણે ઉત્સવ ઉજવીએ. એ પેલા જય ઘોષ કરી લઈએ અને પછી આપણે ઉત્સવ ઉજવીએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, મર્યાદા પુરુષોત્તમ ભગવાન કી. ભગવાન રામનું પ્રાગટ્ય થયું છે અને આનંદ આનંદ અને બધા જ પ્રકારના સુંદર મજાના અવધમાં ઉત્સવ થયા. આવો ભગવાન રામની આરતી કરી કથાને વિરામ અને બપોર પછીના સત્રમાં થોડોક રામને પણ સમજવાનો પ્રયત્ન આપણે કરશું અને કૃષ્ણને સમજશું. આપણા યજમાન શ્રી અહીં આવી જાય રામલલાની આરતી માટે.
આરતી માટે ગોપી બહેનો ઊભા થઈ જાઓ અને ભગવાન રામની આરતી ત્યાં પોથી આગળ આવીને ઉતારો.
થોડી વાર માટે. અવધ में આનંદ ભયો, જય હો રાજા રામ કે.
બડે ભાવ કે સાથ આખી અવધમાં આનંદ થયો. ઘડીક વાર માટે આવી જાઓ રાસ રમવા માટે. રાસ રમશો તો અંદરની ભૂખ લાગશે અને અંદરની ભૂખ હશે ને તો પરમાત્મા શાંત કરશે.
જય હો રાજા રામ કે, જય લાલ કે,
હો રાજા રામની
જય રઘુવીર રામ કે. અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો,
જય હો રાજા રામને,
અવધ में આનંદ ભયો,
જય હો રાજા રામને,
અવધ में આનંદ ભયો,
જય હો રાજા રામને.
હાથી દિયો ઘોડા દિયો
ઓર દિયો પાલકે,
હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલકે,
અવધ में આનંદ ભયો,
જય હો રાજા રામને,
shmeet में આનંદ ભયો,
જય હો રાજા રામને.
આનંદ મંગલ અવધપુરી ની મોજાર રે, આનંદ મંગલ અવધપુરી ની મોજાર રે, પ્રગટ્યા પ્રગટ્યા દશરથ નંદ કુમાર રે.
જય હો
આનંદ મંગલ અવધપુરી ની મોજાર રે,
આનંદ મંગલ અવધપુરે
સૌ સાહેલી રામને વધાવાને જાય રે, સૌ સાહેલી રામને વધાવાને
જય હો જાય રે.
આજે મારે હૈયે હરખ નવ માય રે, આજે
મારે હૈયે હરખ નવ માય રે.
આનંદ મંગલ અવધપુરી ની મોજાર રે, આનંદ મંગલ
અવધપુરે
આરતી ઉતારો તો સીતાજીના રામની.
આરતી ઉતારું તો સીતાજીના રામને.
સીતાજીના રામની ને રાધાજીના શ્યામની.
સીતાજીના રામની ને રાધાજીના શ્યામની.
આરતી ઉતારો તો સીતાજીના રામની.
આરતી ઉતારું તો સીતાજીના રામને.
પ્રગટાવી જ્યોત એમાં થાવું ઓત પ્રોત હું તો. પ્રગટાવી
એમાં થાવું ઓત પ્રોત હું તો.
મનડું જપે છે મારું માળા એના નામની.
આરતી ઉતારું તો સીતાજીના રામને.
સીતાજીના રામની ને રાધાજીના શ્યામની.
સીતાજીના રામની ને રાધાજીના શ્યામની.
આરતી ઉતારું તો સીતાજીના રામની.
આરતી ઉતારું તો સીતાજીના રામને.
આરતી ઉતારું ને અંતરને ઠારું.
આરતી ઉતારી મારા અંતરને ઠારું.
દાસી બનીને રહું હું તો આઠે ધામની. દાસી બનીને રહું હું તો આઠ ધામની. આરતી
ઉતારું તો સીતાજીના રામને.
ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારા.
સદા વસંતં હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન રામ મંગલમ દશરથાત્મજ મંગલમ શ્રી સીતાકાંત મંગલાય તનો હરિ. મંગલમ ભગવાન વિષ્ણુ
મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે મા.
નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે મા.
નારાયણી નમોસ્તુતે.
નીરાજનમ નિરાજયામિ.
યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ પ્રદક્ષિણાં પદે પદે.
નશ્યન્તુ જમણા હાથે આરતી આપી.